ધાંગધ્રા નરસિંહ પરા વિસ્તારમાં પાંચ લોકોને શ્વાને ભર્યા બચકા પ્રાથમિક સારવાર અર્થે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા એક માસમાં પચીસ થી વધુ લોકોને શ્વાન દ્વારા કરડવાના બનાવ બનવા પામેલ સામાજિક કાર્યકર દ્વારા તાત્કાલિક ધોરણે એનિમલ કેર દ્વારા કામગીરી કરવા માંગ ઉઠવા પામી સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર વિસ્તારમાં સાંજના સમયે નરસિંહપરા વિસ્તારમાં

માટે વેક્સિન મૂકી નિયંત્રણ લાદવા એનિમલ કેર સેન્ટર સરકાર માંગ કરવામાં આવી છે હાલ તો ધ્રાંગધ્રા પંથકમાં શ્વાન કરવાના કિસ્સાઓમાં વધારો થતા વૃદ્ધો બાળકો મહિલાઓ માટે ચિંતાનો વિષય બન્યો છે મારું નામ ચંદ્રેશકુમાર રોય સામાજિક કાર્યકર આજ ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં નસીપરા વિસ્તાર તેમજ મુસીવાડી વિસ્તારમાં કૂતરા કડવાથી પાંચ વ્યક્તિને ખૂબ જ ઇજા પહોંચેલી અને તેઓ લોકોને સરકાર હોસ્પિટલ લાવવામાં આવેલા અને તેમને ઇન્જેક્શનો આપી અને તેમજ પ્રાથમિક સારવાર બેન્ડેજને બાંધીને સારવાર કરવામાં આવેલી પરંતુ આ બનાવ મહિનાના સામાન્ય કૂતરા કડવાના પચીસથી ત્રીસ બનાવ બનતા હોય છે તેમજ હડકાઈ કૂતરા બનાવ કડવાના પાંચથી સાત બનાવ હોય છે જેથી લોકોને ખૂબ જ હાલાકી ભોગવી પડે છે જેના કારણે અવરનવર આવી ઘટના ઘટતી હોય છે અને બાળકોને પણ ખૂબ જ સાવચેત રહેવું પડતું હોય છે શેરી ગલીઓમાં કૂતરા કડવાથી અને ઘણીવાર બાળકોને પણ મરવાના બનાવ બનતા હોય છે એટલે માન્ય સરકારશ્રીને અનુરોધ છે કે આ બાબતે તત્કાલિક પગલાં ભરે પરંતુ અમે નગરપાલિકાશ્રીને જાણ કરી આ બાબતે કે આ કૂતરા પકડવા માટેની પરંતુ એ લોકો દ્વારા એવી માહિતી આપવામાં આવેલી કે ભાઈ કૂતરા પકડવાની શ્રી દ્વારા હુકમ કરેલ છે અને પકડવા નહીં એવી નગરપાલિકા દ્વારા માહિતી આપવામાં આવેલ છે તેમજ રાંગેદા સરકાર હોસ્પિટલમાં જે અમને માહિતી મળેલી મુજબ જે આ રોજ ભરોદના બનાવ બનતા હોય છે એ રજીસ્ટર છે એમને અને નોંધનીય છે પચીસ ત્રીસ કેસ બને છે અને સાત કેસ આ હડકાઈ કૂતરાના બનાવ બને છે તો આ બાબતે સરકાર ખૂબ જ ગંભીર નોંધ લઈ અને તત્કાલી કૂતરા બાબતની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે હડકાઈ કૂતરા ન થાય એની માટે વેક્સિન કે અન્ય કોઈ પણ જે પણ મેડિકલી વ્યવસ્થિતથી એનિમલને નુકસાન ન થાય એ મુજબ કૂતરાની આરે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે જેથી કરી માણસો શાંતિનો શ્વાસ લઈ શકે જય હિન્દ જયભાર